એક કુળની દેવી અને એક જન્મ દેનારી જનતા, બેને આપણે માં કહીએ છીએ. કે મોઢે બોલું માન મને હાચ જ નાનપણ હાંભરે, તેથી મોટપ કેરી મજા મને કડવી લાગે કાગડા. હે, મજાદરના પાદરમાંથી કવિ પદ્મશ્રી કહેવાય, પદ્મશ્રી દુલાભાઈ કાગ લખતા હોય કે મોઢે બોલું માન મને હાચ જ નાનપણ હાંભરે, તેથી મોટપ કેરી મજા મને કડવી લાગે કાગડા. એનાથી આગળ કવિ દલપત તો એમ લખે કે હતો હું તો પારણે પુત્ર નાનો રડું છેકતું રાખતો કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતો, મહા હેત વાળી દયાળી જ માતું. પછી ચડું કે પડું તો ખમા આણી વાણી પડા પાપણે હેતપુર પાણી, પછી કોણ પોતાનું દૂધ પાતું. તો એ મહા હેત વાળી દયાળી જ માતું. આપણે જન્મની જનતાની વાત કરીએ, પણ આ હજાર હાથ વાળીની વાત કરીએ ને, ખોડિયાર એક નાનકડું ગામ, આ પંખીના માળા જેવા નાનકડા ગામડા, ગામની માલિપા એક ભગત હતો ભાઈ, માં જગદંબા જોગમાનો ભગત. ભગતના મોઢે એમ કહેવાય માતાજીનું સ્મરણ, અને ભગતને એમ કહેવાય દુઃખના ડુંગર ખાવા, ઘરની અંદર એક અન્નનો દાણો નહીં બાપ, છતાં ભગતના મોઢે એક જ રટન, હે જગતજનની જગદંબા જોગમાયા. પણ એટલા શબ્દ જ આ ભગતના મોઢામાંથી નીકળે અને તેથી અખલ બ્રહ્માંડની માલીમાંથી એમ કહે જગત જોગમાયા જગતના ચોકની માલી પાવું પડતું હોય તો ભગતની ભક્તિની તાકાત કેટલી. એનાથી આગળ વાત કરીએ તો મીરાબાઈના ઝેરના કટોરા પીવા હાટુ મારા નાથને મેવાડના પાદર સુધી ધક્કો ખાવો પડ્યો હોય તો મીરાબાઈની ભક્તિની તાકાત કેટલી. અને એનાથી આગળ વાત કરીએ તો વૈભવ વિલાસનો ત્યાગ કરી મર્યાદા પુરુષોત્તમ રામને 14 14 વનવાસને બાને શબરીના હેઠા બોર ખાવા જવું પડતું હોય બાપુ, તો શબરીની ભક્તિની તાકાત કેટલી. એટલે કેવું પડે, ધર જાતા ધર્મ રંતા ત્રિયા ફળંતા તાવ, એ ત્રણેય ટાણા મરણના કોણ રાજા રંગ કોણ રાવ. આ ધર્મનો દેશ છે, સંતોનો દેશ છે. અને એમાંય આપણે ગુજરાતની માલિપા એમ કે જ્યાં આપણે આપણી નદીની માં કહીએ છીએ. આપણે ગાયને સામાન્ય પશુ નથી ગણતા, મંગલસૂત્રના દાગીનાને સામાન્ય દાગીનો નથી ગણતા, શાલિગ્રામના પથ્થરને સામાન્ય પથ્થર નથી ગણતા. આ એ દેશના વારસદાર છીએ આપણે. અને આપણામાં તો શબ્દની બ્રહ્મ કીધો છે બાપ, શબ્દ એ જ બ્રહ્મ છે. શબ્દ આર હે શબ્દ પાર હે સબ શબ્દ કે ડગઢેરિયા. શબ્દ સંભાળ કર બોલીએ શબ્દ કો હાથ નહીં પાઉં, શબ્દ સંભાળ કર બોલીએ શબ્દ કો હાથ નહીં પાઉં. એક શબ્દ હે ઔષધિ, એક શબ્દ હે ઘાવ. એક સારો શબ્દ બોલો ને તો ઔષધિ જેવું કામ કરે, અને એક ખરાબ બેન બોલી નાખો ને માણસ જીવે ને ત્યાં સુધી બળતો રહે. એટલે એક શબ્દ હે ઔષધિ, એક શબ્દ હે ઘાવ. શબ્દને જ બ્રહ્મ કીધો છે. એમાં આપણે ગુજરાતી ભાષા ભૂકા કાઢી નાખે. અમારા ગામમાં એક ભાઈ છે, એનું નામ વિષ્ણુ છે, આપણા કોળી પટેલનો દીકરો, નામ વિષ્ણુ, અટક મેર. મેં કીધું વિષ્ણુ મેર કરતા ત્રિષ્ણુ મેર કર્યું હોત તો.
નામ જ એવા ભૂકા કાઢી નાખે. નામ મનસુખ હોય, નામ મનસુખ હોય અને મનનું સુખ જ ન મેળવ્યું હોય, 35 વર્ષ સુધી હગાઈ ન થઈ હોય. અમુકનું નામ ધનસુખ હોય ને ખિસ્સા ખાલી હોય, નામ જેવા ગુણ જ ન હોય, નામ શાંતિ હોય ને ઘરે દેકારો હોય. એટલે આ બધી ગુજરાતી ભાષાની મજા છે આપણી. પણ બાપુએ બહુ સારી શરૂઆત કરી. કલા અમુક વસ્તુ એવી છે ને કે જ્યાં તમે શીખડવા જાઓ તો તબલા તમે શીખવા હોય ને તો એની ક્લાસીસ છે, તમને શીખડાવે, પણ એવું કહે ને અંદરથી ઉગે ને કોઈ ન પૂગે. એટલે પણ મારે જે વાત કરવી છે સાહેબ, કે આ દેશનો વીર પુરુષ કેવો હોવો જોઈએ. મારી લખેલી રચના એક છે સાહેબ, કે અત્યારની યુવા પેઢી જુઓ ને તો નિર્માલ્ય થતી જાય છે. આ દેશનો યુવાન કેવો હોવો જોઈએ? આ દેશનો યુવાન છત્રપતિ શિવાજી જેવો હોવો જોઈએ, મહારાણા પ્રતાપ જેવો હોવો જોઈએ. એટલે મારી લખેલી એક રચના છે કે નરબંકા નર હવે જોવા નહીં ક્યાંય મળે, કે નરબંકા નર હવે જોવા નહીં ક્યાંય મળે, આ ફાતરડા જુવાનડા ચારે કોર વર્તાય છે ને જગને જરૂર હવે શિવાજીની છે, પણ જીજાબાઈ જેવી હવે જનેતા ક્યાં જણાય છે? ક્યાંક આપણે શિવાજીની જરૂર ને જનેતાની જરૂર પડશે જીજાબાઈ જેવી સાહેબ, કારણ કે બીજાની કોઈ તાકાત નથી. એટલે નરબંકા નર હવે જોવા નહીં ક્યાંય મળે, આ ફાતરડા જુવાનડા ચારે કોર વર્તાય છે ને જગને જરૂર હવે શિવાજીની છે, પણ જીજાબાઈ જેવી હવે જનેતા ક્યાં જણાય છે? જીન્સ ટી શર્ટ કેપરી જેવા સાહેબ, અત્યારનો માહોલ કેવો છે, મને તમને શરમ આવે કે જીન્સ ટી શર્ટ કેપરી જેવા આર પાર દેખાય એવા ઝીણા ઝીણા ટૂંકા ટૂંકા વસ્ત્રો વપરાય છે, લાજ શરમ મૂકી ઘરે બજારે બેફામ ફરે. આજની આ નારી જુઓ ફેશનમાં ભરમાય છે. અને આખી આખી જાગે રાતને વિડીયો કોલમાં કરે વાત, આખી આખી જાગે રાતના વિડીયો કોલમાં કરે વાત, સારી ને નઠારી બધી વાતો ત્યાં ઠલવાય છે. નથી એવા ટાણા આવે હાલડા ભૂલાણા આવે. સાહેબ આજની સ્ત્રીઓને 5 હાલડા નહીં આવડતા હોય. હમણાં ભરતભાઈ એક બેન ગીત ગાતા અને કોરોનાનું હાલડું બનાવ્યું, તમે સાંભળો તો તમને ધનુર્વા પડે. એ કે દીકરો મારો ડાયો ને માસ્ક પહેરીને નાયો, દીકરો મારો ડાયો ને માસ્ક પહેરીને નાયો, માસ્ક જશે ખસી તો લેવી પડશે રસી. લે આ હા હા. એટલે આજની સ્ત્રીઓને 5 હાલડા સાહેબ નહીં આવડતા હોય, એટલે કેવું પડે કે નથી એવા ટાણા હવે હાલડા ભૂણા આવે. સવાર સવારમાં ઇંગ્લિશ ગીતડા ગવાય છે ને મમરાને મેગી ખાય ઓલાદ પછી કેવી થાય? એ મમરાને મેગી ખાય ઓલાદ પછી કેવી થાય? માહી આવી જ રીતે આ નવી પેઢી ઉછરાય છે. નર થયા છે નપાણિયા જાણે જોની લીવરના ભાણિયા, નર થયા છે નપાણિયા જાણે જોની લીવરના ભાણિયા, એની છાતીમાં કયમ જાણે ફફડાટ થાય છે ને ડાલામાં તો હાવજ જેવી દુશ્મનને હંફાવે એવી ઓલા ખુમાડની ખુમારી હવે નજરે ક્યાં નિરખાય છે? હે, જોગીદાસ ખુમારની જે ખુમારી હતી સાહેબ, જોગીદાસ ખુમારને એક નાનકડો પ્રસંગ લઈને હું મારી વાણીને વિરામ આપું. સાહેબ જોગીદાસ ખુમારનું બારોટો પૂરું પડે અને આ બાજુ 1800 પાદરના ધણી દરબાર એમ કહેવાય, ભાવનગર દરબારે જલસો ગોઠવો. આ બાજુ મદિરા પાન છલકાય, આ બાજુ નાચગાન હાલે અને આ બાજુ જોગીદાસ ખુમાણ હાથમાં માળાનો બેર ખોલીને નીચે નજર નાખીને બેઠેલા. એટલે 1800 ગામના પાદરના ધણી જે દરબાર હતા ને એને પડકાર કર્યો, જોગીદાસ, એ જોગીદાસ, આ જલસો તમારા માટે અને તમે નીચે નજર નાખીને બેઠા હો.
અને સાહેબ, જોગીદાસના ખુમાણના મોઢામાંથી જે શબ્દ નીકળ્યા ને એ મારે તમને સમજવા જેવા હતા. જેથી જોગીદાસ ખુમાણે કીધું કે ભાઈ દરબાર, આ જે દીકરી નાચે છે ને એ કોકની બેન હશે ને કોકની દીકરી છે, કોકની બેન દીકરી પર નજર નાખું તો મને મારી જનતાનું ધાવન લાજે બાપ. એ જોગીદાસ ખુમાણને ત્યારે એ સભામાં બેઠો બેઠો અમારો કવિ એનો દુહો સાક્ષી પૂરો ને કવિના મોઢામાંથી નીકળ્યા કે વાહ જોગીદાસ, વાહ ખુમાણ, વાહ જોગીદાસ, વાહ ખુમાણ. અને એનો ત્યારે એને લખેલો દુહો આ પ્રસંગની સાક્ષી પૂરે બાપુ કે ઠણકો નાર થયે તારું ચિત્ત ચડ્યું નહીં ખુમાણ, નહીં તો ભોળો એક દી ભીલડીએ જળધર મોયો તો જોગડા બાપ, એક દી તો ભોળો નાથી ભીલડીના રૂપમાં મોહી ગયો તો બાપ. આ જોગીદાસ. અને આવી વાતો કંઈક થાય જેને કંઈક સારા કામ કર્યા હોય. બાકી શાક લેવા જઈને પાણીપુરીની લારીએ પ્રેમ થઈ જાય એને, એટલે એના કઈ ઇતિહાસ ન હોય. મુકેશભાઈને વિનંતી કરીએ આવે થોડી વાર પછી હું પાછો આવું છું. મુકેશભાઈને સાંભળવા માટે તો હું અહીં ધક્કો ખાધો છે. મુકેશભાઈ આવો, પાછો હું આવું બીજી વાર પાછો.